એમજીવીસીએલે સ્માર્ટ મીટરો આપ્યા છે. મિત્રો, આ સ્માર્ટ મીટરોનો વિરોધ થઈ રહ્યો છે. હરિનગર વુડાના મકાનમાં રહેતા જે રહીશો છે તેઓ આ મીટરોનો વિરોધ કરી રહ્યા છે. ગોત્રી ખાતે આવેલા એમજીવીસીએલની ઓફિસે જઈને સ્માર્ટ મીટરો પરત લઈ લો તેવી માંગ કરવામાં આવી છે. સ્માર્ટ મીટરોના કારણે રિચાર્જ કરવું અને બિલ વધી જાય તેવી અનેક સમસ્યાઓ ગ્રાહકોને પડી રહી છે, ત્યારે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે.
અમે અહીંયા હરિનગર ઉડાના મકાનમાં રહીએ છીએ.
હું વચ્ચે વચ્ચે જી
અમારે નવા સ્માર્ટ મીટર જોઈતા નથી, એમાં બિલ બહુ આવે છે અને અમારા ઘરમાં એટલી આવક હોતી નથી, અમે એટલા બિલ ભરી શકીએ છીએ, એટલે અમારે મીટર જોઈતા નથી.
જી.
એટલે અમે કમ્પ્લેન કરવા અહીંયા ગોત્રી વિદ્યુત બોર્ડમાં આવ્યા છીએ.
તમને રિચાર્જ કરવામાં એવી કઈ તકલીફ થાય છે?
હા, કદાચ અમારું કદાચ અમારું પગાર અમારો દસ આઠ નવ તારીખે થાય, અમારું રિચાર્જ પચીસ તારીખે પતી જાય તો અમે કંઈથી કરીએ રાતે રિચાર્જ?
જી.
એટલા માટે અમારે આ મીટર જોઈતા નથી, એટલે અમે કમ્પ્લેન કરવા એને અમને કહેવા જ માટે આવ્યા છે કે અમારું તો એ કરી ગયા
શું કહેવું છે તમને પ્રશાસન?
એનું એ જ મીટર રવા દો.
છે, રવા દેવાનું છે, અમારે મીટર જોઈતું નથી.
અમારે એ જ મીટર જોઈએ છે.
અમારે મીટર જોઈએ, બીજા મીટર ના જોઈએ.
અમારે બીજું મીટર જોઈતું જ નથી.
અમારે બીજા મીટર જોતા નહીં.
અમારે દસ હજાર પગાર છે, દસ હજાર પગાર છે, એમાં છ હજાર લાઇટ બિલ ભરીએ તો ચાર હજારનો અમે ઘર ચલે કે બાળકોને ભણાવીએ? અને રાત્રે લાઇટ જતું રહે તો અમે બાળકોને કઈ રીતે ભણાવી શકીએ? અમારે એ જ મીટર જોઈએ, બીજું મીટર જોઈતું નથી.
આ રિચાર્જ કરવામાં પણ કેટલી તકલીફ પડે તમને?
તકલીફ તો પડે ને, રાત્રે જતું રહે તો રાત્રે કઈ રિચાર્જ કરીએ? બેંક બેલેન્સ હોવું જોઈએ ને સર. એટલે અમે અમારે કઈ કહેવું જ નથી કે અમારે એ જ મીટર જોઈએ, બીજું મીટર જોઈએ જ નથી.
પેલું જે બે મહિને બિલ આવતું તે જ સારું હતું.
હા, એ જ સારું છે અમારે.
એ બરાબર છે, એ બરાબર છે, બીજું મીટર જોઈએ જ નહીં.
અમારે કોઈ નવા મીટરની જરૂર નથી.
આવો બેન, બોલો બોલો.
અમારે કોઈ નવા મીટરની જરૂર નથી. અમારા જે જૂના છે એ જ જોઈએ. કેમ કે અમારી પાસે એટલો ધંધો નથી, અમે ઘર કામ કરીએ છીએ, એટલે પગાર ક્યારે બી આપે ને ક્યારે બી, એટલે.
અમે મધ્યમ વર્ગના માણસ.